મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવસારીમાં રાજ્યના તેરમા અદ્યતન બસ પોર્ટનું લોકાર્પણ. મુસાફરોને બસ પોર્ટમાં મળશે એરપોર્ટ જેવી સુવિધાઓ. રૂપિયા બ્યાસી કરોડના ખર્ચે પાંચ હજાર પચીસ ચોરસ મીટરમાં નવનિર્મિત અદ્યતન બસ પોર્ટના લોકાર્પણમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી પ્રવીણ માળીની પ્રેરક ઉપસ્થિતિ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નવસારીમાં રૂપિયા બ્યાસી કરોડના ખર્ચે પાંચ હજાર પચીસ ચોરસ મીટરમાં નવનિર્મિત અદ્યતન સુવિધાઓ સાથેના બસ પોર્ટનું લોકાર્પણ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી પ્રવીણ માળીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમ પ્રસંગે મુખ્યમંત્રી જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકોની સુવિધા સુખાકારી માટે આપેલી ઇઝ ઓફ લિવિંગની સંકલ્પના તથા સર્વગ્રાહી વિકાસને સાર્થક કરશે એમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે નવસારીમાં આજે રાજ્યનું તેરમું બસપોર્ટ લોકાર્પિત થયું છે અને એરપોર્ટ જેવા સુવિધાયુક્ત કુલ પંદર બસપોર્ટ નિર્માણ કરવાનું લક્ષ્ય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સામાન્ય નાગરિકોને એરપોર્ટ જેવી સુવિધાઓ સાથેના બસપોર્ટ આપવાનો આપેલો નવતર વિચાર અને વિઝન અમે રાજ્યના બસ મથકોનો કાયાકલ્પ કરીને સાકાર કર્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્યમાં નિર્માણ થતા બસ મથકોને વડાપ્રધાનશ્રીના વિઝન અનુરૂપ સુવિધાઓ સાથે બસપોર્ટ તરીકે વિકસાવવાનો અભિગમ અપનાવીને પીપીપી ધોરણે નિર્માણ પામેલા આ બસપોર્ટમાં મુસાફરોની સુગમતા માટે ડીલક્સ વેઇટિંગ રૂમ, આરઓ પાણીની વ્યવસ્થા, ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સ, રિફ્રેશમેન્ટ માટે કેન્ટીન, દિવ્યાંગજનો માટે વ્હીલચેરની સુવિધા અને સીસીટીવી કેમેરાથી સજ્જ છે. અત્યાર સુધીમાં રાજ્યમાં આવા બાર બસપોર્ટનું નિર્માણ થયું છે. એટલું જ નહીં, મોટા શહેરોના બસપોર્ટમાં મૂવી થિયેટર, બેન્ક્વેટ હોલ અને શોપિંગ મોલની સુવિધા પણ ઊભી કરાઈ છે. આ પ્રસંગે નાણાં અને શહેરી વિકાસ મંત્રી તથા નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, વલસાડના સાંસદ શ્રી ધવલ પટેલ તથા ધારાસભ્યોશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીના દિશાદર્શનમાં સુવિધાસભર બસપોર્ટ નિર્માણને પરિણામે રાજ્યમાં પ્રવાસીઓ માટે આરામદાયક અનુભવ, વ્યાપારીઓ માટે નવી તકો અને યુવાનો બહેનોને રોજગારી અને કારકિર્દી માટે તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે અવરજવરની અસરકારક જાહેર પરિવહન સુવિધાઓ પૂરી પાડીને ગુજરાત એક મહત્વનું ટ્રાવેલ્સ હબ બન્યું છે.
આજે આપણા સૌ માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે આજે અત્યંત ગૌરવનો દિવસ છે કે આજે કરોડો લોકોના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીના સીતા માતા સાથેના વિવાહનો આ દિવસ, એટલે કે વિવાહ પંચમી તરીકે જે ઉજવાય છે, અને વિવાહ પંચમીના પવિત્ર દિવસે આજે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં રામ મંદિર શિખર પર ધ્વજાનું રોહણ કરાવ્યું છે.
જય શ્રી રામ.
એક અર્થમાં ભવ્ય રામ મંદિર પર આ ધ્વજારોહણ સાથે રામલલ્લાના મંદિરનું નિર્માણ હવે સંપૂર્ણ પૂર્ણ થયું છે. વિવાહ પંચમીનો આવો ગૌરવપૂર્ણ દિવસ નવસારી માટે વિકાસ પંચમી બન્યો છે. નગરપાલિકા નવસારી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા પછી મારે પણ આજે પહેલી વાર આવવાનું થયું છે, ત્યારે સૌ નગરજનોને મહાનગરપાલિકા મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બે પાંચ લાખના બનતા અને એવો હાઈ સ્પીડ વિકાસ થયો છે હવે કે નગરપાલિકાનું બજેટ આ વખતે આઠસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું થયું. આજે આ કાર્યક્રમમાં આવતા પહેલા નવસારીના નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવાની પણ મને તક મળી છે. શ્રી મોદી સાહેબે કોઈ પણ સેવા સુવિધામાં નાનામાં નાના માનવીને સગવડનો ખ્યાલ રાખ્યો છે, તેનું ઉત્તમ ઉદાહરણ આ બસ પોર્ટ છે. તેમણે કહેલું કે બસ મથકો એવા અદ્યતન સુવિધાવાળા shopping mall, theatre, banquet hall સાથે બનાવવાના છે કે સામાન્ય માનવીને એરપોર્ટ એરપોર્ટ પર બેઠા હોય એવું ફીલ આવે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિરાસત ભી વિકાસ ભી સાથે અનોખું સન્માન આપ્યું છે. દાંડી કૂચના પદયાત્રીઓની સ્મૃતિમાં નેશનલ સોલ્ટ મેમોરિયલ દાંડીમાં તેમની પ્રેરણાથી નિર્માણ થયું છે. વડાપ્રધાનશ્રીએ દક્ષિણ ગુજરાતમાં ટેક્સટાઇલ અને કાપડ ઉદ્યોગને પણ સમય અનુરૂપ વિકાસની દિશા આપતા નવસારીમાં પીએમ મિત્રા પાર્કનું નિર્માણ શરૂ કરાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ આપેલા સ્વચ્છતા મંત્રને અને કેચ the rain અભિયાનને પણ નવસારીએ સુપેરે સાકાર કર્યું છે. નવસારી મહાનગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણમાં નવી મહાનગરપાલિકા તરીકે સારો દેખાવ કર્યો છે. એમાં રાજ્યમાં દસમા ક્રમે છે અને દેશમાં એકતાલીસમા ક્રમે છે. એ લોકોને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ વરસાદી પાણીના સંચય અને ટીપે ટીપાના સદુપયોગ માટે કેચ the rain અભિયાન આદર્યું છે અને એ જળ સંચય માટે જનભાગીદારીને મોટા પ્રમાણમાં જોડીને નવસારીએ રાષ્ટ્રીય જળ પુરસ્કારમાં વેસ્ટર્ન ઝોનમાં ટોપ દસમાં સ્થાન મેળવ્યું છે. આ બે સિદ્ધિઓ માટે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ માટે સૌથી પહેલા સુરત ઇકોનોમિકલ રિજિયનલ નો ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કર્યો છે. સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ છ જિલ્લાઓના આ પ્લાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને જેના કારણે સુરત સહિત નવસારીને પણ ઝડપથી વિકાસનો લાભ મળશે. અહીં રોકાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગ અને રોજગારીની તકો પણ વધવાની છે. આજે આપણે વિકસિત ભારત, માન્ય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે કે ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત બનાવવું, અને એ વિકસિત બનાવવા માટે વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર સ્વદેશી ભારતથી સાકાર કરવાનું જ્યારે આપણને આહવાન કર્યું છે, ત્યારે સ્થાનિક ઉત્પાદનો અને સ્વદેશી વસ્તુઓનો વધુને વધુ ઉપયોગ કરીને, વોકલ ફોર લોકલને વેગ આપીને આપણે સૌ સાથે મળીને આત્મનિર્ભર ભારતથી આત્મનિર્ભર ગુજરાત બનાવી.